નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. આપણે આજે ધોરણ આઠ ગણિત આગળના પ્રકરણ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ગાલાની એક્સપર્ટ સ્વાધ્યાય પોથી એકદમ સરસ છે, તો તેનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન કરશું. આજે આપણે ચેપ્ટર ચાર માહિતીનું નિયમન વિશે અભ્યાસ કરીશું. ધોરણ સાતમાં તમે આ પ્રકરણ શીખી ગયા છો, તો અહીં આપણે તેનું થોડું રિવિઝન કરશું અને આગળ આપણે તેની ચર્ચા કરશું. વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈ મૂંઝવણ હોય તો ધોરણ સાતનું આ ચેપ્ટરનો વિડીયો આપણે મૂકેલ છે, તો તે જોઈ લેવું. પ્લેલિસ્ટમાં પણ તમને ધોરણ સાતનું માહિતીનું નિયમન પ્રકરણ જોવા મળશે, એટલે પૂરો વિડીયો જોવ જેથી તમને સારી રીતે સમજ આવશે. હવે સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ તો માહિતીનું નિયમન. માહિતી એટલે શું? તો કે કોઈ પણ વસ્તુ જોઈને આપણે જે અવલોકન કરીએ તેને માહિતી, અવલોકનોના સમૂહને માહિતી કહેવામાં આવે. આપણે કોઈ પણ રોજબરોજના જીવનમાં અનેક કિસ્સાઓ દ્વારા એકત્રિત કરાતી જે વિગત હોય છે એને માહિતી કહેવામાં આવે છે. તમને તમે કોઈને જોઈ અને તેના વિશે જે કંઈ વિગત મેળવો એને માહિતી કહેવામાં આવે છે. એમ કે હવે માહિતીનો ટૂંકમાં સરળતાથી અભ્યાસ કરવા માટે થઈને એને આલેખ સ્વરૂપે દર્શાવવામાં આવે છે, કે જેથી શું થાય તો કે તમે સારી રીતે એ વસ્તુની સમજ મેળવી શકો. હવે આલેખના અલગ અલગ પ્રકાર છે, આપણે તેનો અભ્યાસ કરીએ તો આલેખના આપણે જે અભ્યાસ કરવાના છે એ ચાર પ્રકાર છે. આપણે સાતમા ધોરણમાં લંબ આલેખ વિશે માહિતી મેળવી ગયા હતા. દ્વિલંબ આલેખ પણ આપણે સાતમા ધોરણમાં શીખી ગયા છીએ. અહીં આપણે ચિત્ર આલેખ, લંબ આલેખ એટલે કે એને દંડ આલેખ અને ઇંગ્લિશમાં બાર ગ્રાફ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ દ્વિલંબ આલેખ કે જેમાં બે વસ્તુની સરખામણી, બે પ્રકારની માહિતીને એકસાથે દર્શાવવામાં આવે છે તેને દ્વિલંબ આલેખ કહેવામાં આવે છે. અને વર્તુળ આલેખ એટલે કે પાઈ ચાર્ટ કહેવામાં આવે છે. આ ચારનો આપણે અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ પ્રકાર જોઈએ ચિત્ર આલેખ.
તો આપેલ માહિતીને ચોક્કસ સંકેતનો ઉપયોગ કરીને કરવામાં આવતી ચિત્રાત્મક રજૂઆતને ચિત્ર આલેખ કહે છે. ચિત્ર દ્વારા માનો કે કોઈ સ્કૂટરનું ઉત્પાદન કરે છે તો સ્કૂટરનું ચિત્ર આપવામાં આવે, કારનું ઉત્પાદન કરે છે તો કારનું ચિત્ર આપવામાં આવે, માછલી, ઘઉં, આ રીતના એના ચિત્ર દ્વારા દર્શાવવામાં આવે, જેથી આપણે સરળતાથી સમજી જઈએ અને કોઈપણ પ્રશ્નનો જવાબ આપણે સરળતાથી આપી શકીએ. તો આને ચિત્ર આલેખ કહેવામાં આવે. ત્યારબાદ લંબ આલેખની વાત કરીએ તો લંબ આલેખ એટલે કે સ્તંભ, કે જેમાં સાતમા ધોરણમાં તમને લંબ આલેખ વિશે વ્યવસ્થિત રીતે સમજાવ્યું છે, તો સાતમા ધોરણનો વિડીયો ખાસ જોઈ લેવો. લંબ આલેખમાં સમાન પહોળાઈવાળા સ્તંભ, સ્તંભ જે હોય છે તેની પહોળાઈ એક સરખી હોય છે, ઊંચાઈ માપ પ્રમાણે અલગ અલગ જોવા મળે છે. એટલે કે સમાન પહોળાઈવાળા સ્તંભોની મદદથી કરવામાં આવેલી માહિતીની રજૂઆતને લંબ આલેખ કહે છે. અહીં સ્તંભોની ઊંચાઈ જે તે ચલની કિંમતના સમપ્રમાણમાં હોય છે. સ્તંભની પહોળાઈનું કોઈ મહત્ત્વ હોતું નથી. પણ આલેખ દોરતી વખતે ખાસ કાળજી રાખવાની કે દરેક સ્તંભની પહોળાઈ, આપણે જે આલેખ દોરીએ છીએ એ આલેખમાં દરેક સ્તંભની પહોળાઈ એક સરખી જ રહેવી જોઈએ. તો જેથી શું થાય તો કે આપણે આલેખમાં તાત્કાલિક કોઈ વસ્તુ સારી રીતે જવાબ આપી શકીએ અને સમજી શકીએ. ત્યારબાદ આપણે ત્રીજા પ્રકારની વાત કરીએ તો દ્વિલંબ આલેખ છે, કે જે લંબ આલેખમાં બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવવામાં આવે, એટલે કે પ્રથમ સત્રમાં આવેલ ગુણ, બીજા સત્રમાં આવેલ ગુણ, તો એના ઉપરથી આપણે તુરંત જ સમજી જઈએ અને સરખામણી આપણે કરી શકીએ, એટલે તેને દ્વિલંબ આલેખ કહેવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રકાર આપણે છે કે વર્તુળ આલેખ અથવા તો પાઈ ચાર્ટ. આમાં માહિતીને એક જ વર્તુળના ભાગ તરીકે દર્શાવીએ તો તેને વર્તુળ આલેખ અથવા તો પાઈ ચાર્ટ કહેવાય છે, અથવા તો વર્તુળાકાર પ્રદેશ દ્વારા કરવામાં આવતી માહિતીની ચિત્રાત્મક રજૂઆતને વર્તુળ આલેખ કહે છે. વર્તુળ આલેખમાં માહિતી દર્શાવવા માટે માહિતીને અંશ માપમાં ફેરવવી પડે છે, કેમ કે આપણે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે વર્તુળના કેન્દ્ર આગળ ત્રિજ્યા વડે બનતા બધા ખૂણાનો સરવાળો કેટલો થાય છે તો કે ત્રણસો ને સાઠ અંશ, એટલે કે કોઈ પણ વર્તુળ હંમેશા ત્રણસો સાઠ અંશનું હોય છે. જ્યારે ખૂણાઓના માપ સિવાયની માહિતીને અંશ માપમાં ફેરવવી હોય ત્યારે ત્રણસો સાઠ અંશનો આધાર લેવાય છે. હવે વર્તુળ આલેખ કેવી રીતે દોરવો તો કે આપેલ પ્રત્યેક માહિતીને ત્રણસો સાઠ અંશના આધારે અંશ માપમાં ફેરવવામાં આવે છે. આના માટે થઈને આપણે ગણતરી આગળ શીખીશું. ત્યારબાદ દરેક માહિતી માટે એવી બે ત્રિજ્યાઓ દોરવામાં આવે કે જેથી બનતા ખૂણાના માપ આપેલી માહિતીના અંશમાપ જેટલું હોય. એટલે કે નેવું અંશનો ખૂણો દોરવો હોય તો બે ત્રિજ્યા આપણે દોરવાની કે જેથી નેવું અંશનો ખૂણો બની જાય.
ત્યારબાદ આપણે આ ધોરણમાં, આઠમા ધોરણમાં એક નવા વિષયની ચર્ચા કરવાની છે કે જે તમને દસમામાં સારી રીતે કામ લાગશે. અગિયારમું બારમું કોમર્સ રાખશો તો તમને આ વિષય કામ લાગશે. એ છે સંભાવના. સંભાવના એટલે શું? તો કે સંભાવના એટલે સામાન્ય બોલચાલની ભાષામાં આપણે કહીએ તો સંભાવના, તક, મોટે ભાગે, શક્યતા વગેરે શબ્દોનો ઉપયોગ કરીએ છીએ કે આજે વરસાદ પડશે, સિક્કો ઉછાળશો તો કાંટો આવશે કે છાપ આવશે. આ બધી સંભાવનાઓ છે, શક્યતાઓ છે. હવે કોઈ ઘટના બની શકવાની કે નથી બની શકવાની તેની તમને પરિણામની ખબર હોય પણ શું આવશે પરિણામ એ ખ્યાલ ન હોય તો એને શું કહેવામાં આવે? તો કે એ ઘટનાને સંભાવના કહેવામાં આવે છે. દાખલા તરીકે પાસો છે તો પાસામાં એકથી છ અંક હોય છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે તમે પાસાને ઉછાળો ત્યારે કયો અંક આવશે એ ખબર નથી, પણ એટલી ખબર છે કે અંક આવશે કયો, તો કે એકથી છની વચ્ચે જ આવશે. એટલે તમે તુરંત જ એના વિશે માહિતી મેળવી શકો છો કે ભાઈ સંભાવના કેટલી થશે. તો આને સંભાવના કહેવામાં આવે છે. હવે સંભાવનાના જવાબ મિત્રો આપણે ચોક્કસ રીતે કહી શકીએ કે સંભાવનાનો જવાબ કેટલો આવશે? તો કે સંભાવનાનો જવાબ ઝીરોથી વધારે અને એકથી ઓછો. એટલે કે એનો કોઈ પણ દાખલો તમે ગણશો તો એનો જવાબ ઝીરો અને એકની વચ્ચે જ આવશે. એટલા માટે થઈને આપણે જ્યારે પણ દાખલો ગણીએ અને ઝીરોથી નીચો જવાબ આવે, એટલે કે માઇનસમાં જવાબ આવે અથવા તો એકથી વધારે જવાબ આવે, તો આપણે સમજી જવાનું કે આપણી કંઈક દાખલામાં ભૂલ છે. સંભાવનાનો જવાબ ઝીરો અને એકની વચ્ચે જ આવશે. હવે આપણે સંભાવનાના ચેપ્ટરમાં આપણે જે દાખલા ગણશું એમાં અમુક અમુક શબ્દો આવશે. યાદચ્છિક. યાદચ્છિક એટલે શું? તો કે યાદચ્છિક એટલે તમે એમનેમ જ જોયા વગર અંદરથી કોઈ વસ્તુ કાઢવી. થેલામાં પાંચ દડા છે, તમે દડો કાઢો અને તે લાલ રંગનો હોય તો એ યાદચ્છિક રીતે, આપણે જોઈને દડો કાઢવાનો નથી, જોયા વગર જે કાઢો છો એને યાદચ્છિક કહેવામાં આવે. હવે આપણે પ્રયત્ન. પ્રયત્ન એક ક્રિયા છે કે જેમાં એક કે તેથી વધુ પરિણામ મળી શકે. તમે પ્રયત્ન એટલે કે સિક્કો ઉછાળો તો એને પ્રયત્ન કહેવામાં આવે, એમાં એકથી વધુ પરિણામ મળી શકે. ઘટના. પ્રયોગ માટેની ઘટના એ પ્રયોગના કેટલાક પરિણામોનું એકત્રીકરણ છે. ઘટના એટલે શું? તો કે કોઈ પણ ઘટના, સિક્કો ઉછાળો તો બે ઘટના બને, કાં તો કાંટો આવે ને કાં તો છાપ આવે. હવે આપણે સંભાવના માટે થઈને આપણને સૂત્ર આપ્યું છે કે સંભાવના એટલે શું? તો કે જે તે ઘટના બનવાની શક્યતા. માનો કે તમે સિક્કો ઉછાળો, તો સિક્કો ઉછાળો એટલે શું થશે? તો કે કાં તો કાંટો આવશે ને કાં તો છાપ આવશે. તો કાંટો આવવાની શક્યતા કેટલી? તો કે એક. કાંટો આવવાની શક્યતા કેટલી? તો કે એક જ. અને કુલ શક્યતા કેટલી છે? તો કે કુલ શક્યતા બે છે, કાંટો અને છાપ બે, એટલે આપણને જવાબ મળશે એકના છેદમાં બે. એવી રીતના પાસામાં પણ તમે એવી જ રીતે કરી શકો કે એકથી છ, તો એમાં એક આવવાની સંભાવના કેટલી? તો કે એક વખત, અને કુલ તો કે છ, એટલે કે જવાબ આવશે એકના છેદમાં છ. આપણે આ પ્રકરણમાં થોડોક જ અભ્યાસ સંભાવના વિશેનો કરવાનો છે, એટલે આપણે એ દાખલા સમજશું અને સારી રીતના આપણે સમજવાની કોશિશ કરશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો દાખલો જોઈએ કે નીચેના ચિત્રાલેખનો અભ્યાસ કરો, તે પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો સૌપ્રથમ આપણને આપ્યું છે વર્ષ, સ્કૂટરના ઉત્પાદનમાં સ્કૂટરના ચિત્રો આપ્યા છે અને સાથે સૂચના એવી લખી છે કે એક સ્કૂટરના ચિત્ર બરાબર તમારે દસ હજાર લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે બે હજાર તેરમાં કેટલા સ્કૂટર છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો છ ગુણ્યા દસ હજાર કરવાના, એટલે કે બે હજાર તેરમાં સાઠ હજાર સ્કૂટરનું ઉત્પાદન થયું છે. ત્યારબાદ તમે બે હજાર ચૌદમાં જોશો તો ચાર ને ચાર આઠ સ્કૂટર છે. આઠ ગુણ્યા દસ હજાર કરશું એટલે કે એંસી હજાર આવશે. તેવી જ રીતે બે હજાર પંદરમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, દસ સ્કૂટરનું ચિત્ર છે, એને ગુણ્યા દસ હજાર કરશું એટલે એક લાખ સ્કૂટરનું ઉત્પાદન બે હજાર પંદરમાં થયું છે. ત્યારબાદ બે હજાર સોળમાં તમે જોશો તો બે હજાર સોળમાં ફરીથી આઠ સ્કૂટરનું ચિત્ર છે, એટલે કે આઠ ગુણ્યા દસ હજાર એટલે કે એંસી હજાર થશે. ત્યારબાદ બે હજાર સત્તરમાં તમે જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને એક સ્કૂટર છે અડધું છે, એટલે કે નવ પોઈન્ટ પાંચ સ્કૂટરનું ઉત્પાદન થયું છે. એને ગુણ્યા દસ હજાર કરશું એટલે પંચાણું હજાર આપણને જવાબ મળશે, એટલે કે બે હજાર સત્તરમાં પંચાણું હજાર સ્કૂટરનું ઉત્પાદન કર્યું છે. હવે આના ઉપરથી મિત્રો આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે વર્ષ બે હજાર સોળમાં કેટલા સ્કૂટરનું ઉત્પાદન થયું છે? તો બે હજાર સોળમાં આપ જાણો છો કે કેટલા સ્કૂટરનું ઉત્પાદન થયું છે? તો કે એંસી હજાર, એટલે આપણે જવાબ લખશું એંસી હજાર. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે કયા વર્ષે સૌથી વધુ સ્કૂટરનું ઉત્પાદન થયું છે? તો આપ જાણો જ છો, ચિત્ર આલેખનો ફાયદો શું? તો કે તમે જવાબ જલ્દી આપી શકો. આલેખનો ફાયદો મોટા મોટો એ છે કે માહિતી તમને તરત જ ખબર પડી જાય છે કે આમાં શું છે. અને આમ પણ આપણી મગજની સ્થિતિ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે ચિત્ર દ્વારા જે માહિતી આપણને અભ્યાસ કરાવવામાં આવે છે તે આપણને તુરંત યાદ રહી જાય છે. તો અહીં પણ તમે જવાબ તુરંત જ આપી શકશો કે બે હજાર પંદરમાં સૌથી વધુ સ્કૂટરનું ઉત્પાદન થયું છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે કયા વર્ષે સૌથી ઓછા સ્કૂટરનું ઉત્પાદન થયું છે? તો તમે એમાં પણ જોઈ શકો છો કે બે હજાર તેરમાં સૌથી ઓછા એટલે કે સાઠ હજાર સ્કૂટરનું ઉત્પાદન થયું છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે કયા બે વર્ષમાં સ્કૂટરનું ઉત્પાદન સરખું છે? તો તમે જાણો જ છો કે બે હજાર ચૌદ અને બે હજાર સોળ આ બંને વર્ષમાં સ્કૂટરનું ઉત્પાદન એંસી એંસી હજાર થયું હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો આલેખ જોશું કે નીચેના લંબ આલેખનો અભ્યાસ કરો, તે પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન પ્રેસ કરજો. નીચેના લંબ આલેખનો અભ્યાસ કરો, તે પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીં તમે જોઈ શકો છો કે શું આપ્યું છે તમને, તો કે આલેખ ઉપર એક્સ અક્ષ અને વાય અક્ષ આપ્યા છે. એક્સ અક્ષ ઉપર વિષય લેવામાં આવ્યા છે અને વાય અક્ષ ઉપર વિદ્યાર્થીઓ મેળવેલ ગુણ, એટલે કે ઊભી છે એ વાય અક્ષ છે અને આડી છે એ એક્સ અક્ષ છે. હવે દરેક બીજા બોક્સમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ વિષયો લેવામાં આવેલા છે અને વાય અક્ષ ઉપર દરેક એક સેન્ટીમીટર બરાબર દસ ગુણ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ અને સિત્તેર. આલેખ વિશે વધુ માહિતી મેળવવા માટે થઈ અને સાતમા ધોરણનો વિડીયો ખાસ જોવા કે જેથી તમે આલેખ સારી રીતે દોર દોરતા શીખી શકશો. હવે તમે જોઈ શકો છો કે હિન્દી વિષયમાં વિદ્યાર્થીએ કેટલા ગુણ મેળવ્યા છે. તો તમે જોઈ શકો છો કે એનો સ્તંભ છે, સ્તંભની બધાની પહોળાઈ સરખી છે પણ ઊંચાઈ અલગ અલગ છે. તો આના ઉપરથી તમારે અંદાજ મેળવી શકો. સૌથી પહેલાં આપણે હિન્દીનું જોઈએ તો હિન્દી ચાલીસ અને પચાસની વચ્ચે છે, એટલે કે ચાલીસથી પચાસની વચ્ચે એને ગુણ આવ્યા હશે અને ત્રીજા બોક્સમાં છે એટલે કે છેતાલીસ ગુણ હિન્દીમાં મેળવ્યા હશે. ત્યારબાદ એવી જ રીતે અંગ્રેજી જોઈએ તો પચાસ ને સાઠની વચ્ચે છે, એટલે કે છપ્પન ગુણ છે. ત્યારબાદ ગુજરાતીના જોઈએ તો ત્રીસ અને ચાલીસની વચ્ચે છે, એટલે કે ચોત્રીસ ગુણ એણે મેળવ્યા છે. ત્યારબાદ ગણિતનું જોઈએ તો ગણિત સાઠ અને સિત્તેરની વચ્ચે છે, એટલે કે બાસઠ ગુણ મેળવેલા છે. ત્યારબાદ વિજ્ઞાનનું જોઈએ તો ત્રીસ અને ચાલીસની વચ્ચે છે, એટલે કે ચોત્રીસ ગુણ મેળવેલા છે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનનું આપણે જોઈએ તો વીસ અને ત્રીસની વચ્ચે છે અને છવ્વીસ ગુણ મેળવ્યા છે. તો સૌપ્રથમ આપણે આવી રીતે ગુણ પેન્સિલથી ઉપર લખી લેશું, એટલે આપણને માહિતી જવાબ લખવા માટે થઈને સહેલાઈથી આપણે જવાબ લખી શકીએ. તો એમાં પહેલો પ્રશ્ન આપેલ છે કે આ લંબ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો કઈ માહિતી દર્શાવે છે? તો કે વિદ્યાર્થીએ દરેક વિષયમાં વિવિધ વિષયમાં મેળવેલ ગુણની માહિતી અહીં દર્શાવે છે. એટલે કે પ્રથમ પ્રશ્નનો આપણો જવાબ થશે કે વિદ્યાર્થીએ વિવિધ વિષયમાં મેળવેલ ગુણની માહિતી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે વિદ્યાર્થીએ કયા વિષયમાં સૌથી વધુ ગુણ મેળવ્યા છે, કેટલા? તો તમે આલેખ જોઈને કહી જ શકશો કે સૌથી ઊંચો સ્તંભ કયા વિષયનો છે? તો કે ગણિતનો છે. એટલે જવાબ આવશે ગણિત. કેટલા ગુણ મેળવ્યા છે? તો કે બાસઠ. તો આપણે જવાબ લખશું ગણિત અને બાસઠ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે વિદ્યાર્થીએ કયા વિષયમાં સૌથી ઓછા ગુણ મેળવ્યા છે, કેટલા? તો એમાં પણ જોઈ શકો છો કે સૌથી નાનો સ્તંભ સામાજિક વિજ્ઞાનનો છે, એટલે તેમાં લખશું આપણે જવાબ સામાજિક વિજ્ઞાન. અને કેટલા ગુણ મેળવ્યા છે? તો કે છવ્વીસ ગુણ મેળવ્યા છીએ, એટલે આપણે જવાબ લખશું છવ્વીસ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે વિદ્યાર્થીએ કયા બે વિષયમાં સરખા ગુણ મેળવ્યા છે, કેટલા? તો તમે જોઈ શકો છો કે બે સ્તંભ સરખા છે. કયા બે સ્તંભ સરખા છે? તો કે ગુજરાતી અને વિજ્ઞાન. આ બંને વિષયમાં એને ચોત્રીસ ચોત્રીસ ગુણ આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી સમજાવ્યું તે સારી રીતે સમજી ગયા હશો. વારંવાર વિડીયો જોતા રહો, જેથી તમને વધુને વધુ સમજ આવતી જાય. વધુને વધુ સમજશો તો વધુ સારી રીતે દાખલા કરી શકશો. એટલે વધુને વધુ વિડીયો જોવો, મારી ચેનલ તુરંત જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને ચેનલ શેર કરો. Thank you.